કેમ છે કાકી?
અરે, એકદમ મજામાં ભઈલું. ઓહ, આજ સવારે શું કર્યું તમે?
હા. હું નાયો ધોયો.
એવું નહીં, રસોડામાં શું કર્યું તમે?
હું લી?
બધું અખડ ડખડ હતું.
તે લાઇટર નતું મળતું.
અરે, ત્યાં જ છે, હવે ત્રીજા ડ્રોવરમાં મૂકું છું.
લાઇટરનો આટલો ઉપયોગ થતો હોય એને ત્રીજા ડ્રોવરમાં મૂકવાનું ત્યાં પ્લેટફોર્મના.
એટલે શું થયું પણ?
શાક ગરમ કરું તું મને.
તો લાઇટર ના મળ્યું?
ના.
તો ઠંડુ ખાધું?
ના, ગરમ જ ખાધું.
એટલે ઓવનમાં મૂકેલું?
ઓવનના વાડકા મને ખબર નહીં પડતા, ખોટા વાડકા મૂકો, અંદર ધડાકો થાય છે કાચનો.
તો તને ખબર છે હમણે શું કર્યું, ખબર છે?
શું?
કઈ નહીં લાવે, પેલું રોડ વાળું પેલું ગીઝર આવે ને.
હે?
પેલું સિંગલ રોડ વાળું ગીઝર ના આવે, પેલા ડોલમાં નાખીને પાણી ગરમ કરતા હતા આપણે હોસ્ટેલમાં લા.
તેનું શું કર્યું?
શાકના રસમ ગાળ દીધું, એવું મસ્ત ગરમ ગરમ થઈ ગયું શાક.
એટલે ગીઝરથી શાક ગરમ કર્યું?
બોલ, આવું કરે છે.
તપાન લાઇટર નતું મળતું કહું છું તે. ત્રીજા ડ્રોવરમાં મૂકે લાઇટર. હટ, ખોટું બધું હોદા હોદ કરવાનું, ત્રીજું ડ્રોવર ખોલવાનું, આમ વળવાનું, લાઇટર પ્લેટફોર્મ પર મૂકવાનું રાખજે હવે, સમજી ગઈ તું?
કશું એક્સ્ટ્રા કામ તો કરવું જ નથી તમારે.
તો તમે તું મારી.